મારું નામ રબારી કરણભાઈ ભોજરાજભાઈ, સરપંચ શ્રી ઉગેડી જૂથ ગ્રામ પંચાયત. આજરોજ અમારા ઉગેડી ગામે જે ગૌચર છે એ ગૌચરની બાબતમાં અમે ઘણા સમયથી લડીએ છીએ. અમે લાસ્ટ શરૂઆતથી વાત કરું તો બાર દસ બે હજાર ત્રેવીસના રોજ જ્યારે અમે જે આ સ્થળ ઉપર બેઠા છીએ એ અમારી સર્વે નંબર ત્રણસો ત્રણની ગૌચર જમીન છે અને આ ગૌચર જમીનમાં બાર દસ બે હજાર ત્રેવીસના રોજ જ્યારે સુનાવણી થઈ ત્યારે પણ અમે લોક સુનાવણીમાં જે બ્લેક ટ્રેપ લીઝ માટેની જે અરજી કરેલી છે શ્રી ક્રસ્ટ માઇન કેમ્પ કંપની, એ કંપનીનો અમે સખત વિરોધ કરેલો. અમે ગ્રામજનો એમનું પાણી પણ નથી પીધું. અમે આ મંડપની અંદર એમને જે મંડપ બાંધ્યો તે મંડપની અંદર પણ નથી બેઠા. તે છતાંય એક તરફી નિર્ણય લઈ અને માનનીય કલેક્ટરશ્રી અને જે પણ સંબંધિત અધિકારીઓ છે, ખાણ ખનીજ વિભાગ હોય, જે પણ સંબંધિત અધિકારીઓ આને એક તરફી નિર્ણય લઈ અને આને મંજૂર કરી આપેલ છે. તો અમે બે દિવસ પહેલાં અહીંયા આવ્યા ત્યારે આ લોકો માપણી કરવા આવ્યા હતા અને પોલીસ પ્રોટેક્શન લઈને આવ્યા હતા. ત્યારે અમે કીધું કે ભાઈ આ અમારી ગૌચર જમીન છે અને અમારી આ ગૌચર જમીન ઓગણીસો છાસઠની અંદર નિયમ થયેલી છે, જે બસો ને એંસી એકર છે. અત્યારે પણ ઉગેડી ગ્રામ પંચાયતની નોંધ નંબર એકસો એકાવનમાં એમ બોલે છે કે ભાઈ ઓગણીસો છાસઠમાં જ્યારે આ ગૌચર જમીન બસો એંસી એકર નિયમ કરવામાં આવી ત્યારે અમારે પશુઓની સંખ્યા સાતસો હતી. આજે અમારી પશુઓની સંખ્યા છે પચીસો. તો હું એમ કહું છું સરકારશ્રીને કે અમારે જ્યારે સાતસોની પશુઓની સંખ્યા નોંધમાં બોલે છે, જ્યારે બસો એંસી એકર અત્યારે બોલો છે જમીન જે ત્રણસો ત્રણ નંબર છે, તો અત્યારે અમને હજાર એકર જમીન જોઈએ. આ પશુઓની અમારી સંખ્યા પ્રમાણે અમને ગૌચર જમીન એક હજાર એકર મળવી જોઈએ. અમારો ગામ પશુપાલન વ્યવસાયથી જોડેલો છે, ખેતીવાડીથી જોડાયેલો છે અને તે છતાંય જો અમને માન્ય ન રાખીને અમારી પાછી ગૌચર જમીન જો ખાનગી કંપનીને આપી દેતા હોય તો એમના અંગત સ્વાર્થ માટે, નથી કોઈ સરકારી કામ, નથી કોઈ સરકારને ફાયદો. અને આખું ગામ એક બાજુ અમે ગ્રામસભાનો ઠરાવ કર્યો છે, ત્રણ વખત ગ્રામસભાનો ઠરાવ કરીને માનનીય સાહેબશ્રીને આપેલો છે. એટલે હું નમ્ર વિનંતી કરું છું, જો અમે દસ દિવસ અહીં અમે આ ધરણા પર બેઠા છીએ, જે ગૌચર જમીન અમારી છે, જે સ્થાનિક ગૌચર જમીન ઉપર અમે અહીં ધરણા પર બેઠા છીએ, જો પણ એનો નિર્ણય નહીં આવે, સંબંધિત અધિકારીઓ, કલેક્ટરશ્રી, નાયબ કલેક્ટરશ્રી, મામલતદારશ્રી જો એનો નિર્ણય નહીં કરે અને ખાણ ખનીજ વિભાગ અને જો એનો નિર્ણય નહીં કરે તો અમે આગામી સમયમાં દસ દિવસ પછી નાયબ કલેક્ટરશ્રીની ઓફિસે અચોક્કસ મુદત પર હડતાલ પર ઉતરશું અને ધરણા કરશું. અને છતાં પણ નિર્ણય નહીં આવે તો અમે આગામી ઉગ્ર આંદોલન કરશું, કારણ કે અમારી ગૌચર જમીન સિવાય અમારે બીજો કોઈ ઉપાય નથી અને અમારે આ ગૌચર જમીન કોઈ પણ ભોગે આપશું નહીં. ભારત માતા કી જય.
હું મીઠુભાઈ ખીમજી વાઘેલા, જે ગામના પૂર્વ સરપંચ છું. અત્યારે આપના માધ્યમથી કહેવા માગું છું કે કે અમારી જે ગૌચર છે એક પણ એકર પણ એક પણ ગુંઠો અમે આપવા તૈયાર નથી. આના આના માટે અમારો સખ્ત વિરોધ છે. જે અમે અમારું ગામ પશુપાલનમાં સંકળાયેલું છે. અમારા પશુ માલઢોર, જે અમારા સરપંચે કીધું કે અમને વધારે જમીન ખપશે, એને એ ખપશે, જેને બદલે ઓછી જમીન થાય છે. જે અમારા ગામમાં દૂધની ડેરી આવેલી છે. અમારું ગામ આખો પશુપાલન સાથે અમારો વ્યવસાય સંકળાયેલો છે. આ માટે અમે સરકારશ્રીને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારું ગૌચર અન્ય કોઈ કારણોસર બીજો ખાનગી કંપનીને આપવામાં ના આવે, એમાં અમારો સખ્ત વિરોધ છે. અને અમારા સરપંચશ્રીએ કીધું એમને હું પણ દોહરાવું છું, એમનો અમારો સૌ ગામજનો, સૌ સર્વે જ્ઞાતિના ગ્રામજનો અમે સૌને સાથે છીએ અને અમારો આમાં વિરોધ છે. અને જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમારો વિરોધ અમે છોડવાનો નથી. ખરા અર્થમાં અમારી ગૌચર બચાવવા માટે અમારું આ આંદોલન છે એ અમે ચાલુ રાખશું.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.